I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સાવલી પંથકમાં ખેતી નુકસાનીનો સર્વે હાથ ધરાયો. ચોમાસા બાદના વરસાદે શિયાળુ રવિ પાકને વ્યાપક નુકસાન થતાં સરકારે પાક નુકસાનીના સર્વે કરવા કરાયેલા આદેશને પગલે સાવલી પંથકમાં આજે રવિવાર રજાનો દિવસ હોય છતાં સર્વેની કામગીરી હાથ ધરાઈ. રાજ્યમાં ચોમાસા બાદના વરસાદે કહેર મચાવ્યો છે, જેમાં સૌથી વધુ માર જગતના તાત ધરતીપુત્ર ખેડૂતને વેઠવાનો વારો આવ્યો છે. તૈયાર ખેતીના સમયે કમોસમી વરસાદ અવિરતપણે વરસતા ખેતીમાં થયેલ નુકસાન અંગે સાવલી સહિતના ધારાસભ્યએ રાજ્ય સરકારે નુકસાનીનો સર્વે કરવા આદેશ કરાયા હતા અને ગઈકાલે એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્યએ પ્રાંત કચેરીએ પાક નુકસાનીના સર્વેના કર્મચારીઓ, તલાટીઓ, ગ્રામસેવકો સાથે બેઠક યોજી સૂચન કરાયા બાદ આજે રવિવારની રજાનો દિવસ હોય તો પણ સમગ્ર પંથકમાં સર્વેની કામ કરતા જોવા મળ્યા હતા. સાવલી પંથકમાં દિવેલા, કપાસ, તમાકુ, સોયાબીન અને ખાસ કરી અને ડાંગરમાં વ્યાપક નુકસાન થયું છે. આજે તાલુકાના કરચિયા ગામે પણ ગ્રામસેવક દ્વારા પગે ચાલી અને ખેતર જઈ ગામના સરપંચ સહિત ખેડૂતોને બોલાવી સર્વેની કામગીરી હાથ ધરી હતી, જેથી ખેડૂતોને પ્રોસેસ પૂર્ણ કરી ઝડપી સહાય ચૂકવાય તે માટે સરપંચે આભાર વ્યક્ત કર્યો હતો. Narendra Sharma, I seven news Gujarati, Anand.